બે હજાર ચોવીસની શરૂઆત થતાં જ આ રાશિના જાતકોને મળશે સફળતા, તેમજ નોકરી અને વેપારમાં પણ મળશે ગુડ ન્યૂઝ. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં બાર રાશિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દરેક રાશિની લવ લાઈફ, કરિયર અને સ્વભાવ અલગ અલગ હોય છે. રાશિઓના દ્વારા વ્યક્તિના કરિયરનું આંકલન કરવામાં આવે છે. નવા વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતમાં થોડા જ દિવસો બાકી છે. નવું વર્ષ અમુક રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેવાનું છે. આ રાશિના લોકોને કરિયરમાં ખૂબ જ લાભ થશે. તો ચલો જાણીએ તે રાશિઓના નામ વિશે. મેષ રાશિ. મેષ રાશિવાળાઓને આર્થિક પક્ષ મજબૂત થશે. રોકાણ કરવાથી લાભ થશે. પારિવારિક જીવન સુખમય રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી જીવન આનંદમય રહેશે. ખર્ચામાં કમી આવશે અને લેવડ દેવડ માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. ત્યારે વાત કરીએ મિથુન રાશિ વિશે. આ સમયે નવું કામ કે ઘર ખરીદી શકો છો. માતા લક્ષ્મીની ખાસ કૃપા રહેશે. દાંપત્ય જીવન સુખમાં રહેશે. નવું કાર્ય શરૂ કરવા માટે સમય શુભ છે. લેવડ દેવડ માટે આ સમય શુભ છે, પરંતુ લેવડ દેવડ પહેલાં સારી રીતે વિચાર કરી લેજો. આર્થિક સ્થિતિ ખૂબ જ સારી રહેશે અને નોકરી વેપારમાં લાભ થશે. ત્યારે જાણીએ વૃશ્ચિક રાશિ વિશે. માતા લક્ષ્મીની કૃપાથી કાર્યોમાં સફળતા મળશે. નવું મકાન કે વાહન ખરીદી શકો છો. વ્યાપાર માટે આ સમય ખૂબ જ શુભ છે અને ધન લાભ થશે, પરંતુ તમારે આ વર્ષે પોતાના ખર્ચા પર નિયંત્રણ રાખવું પડશે. લેવડ દેવડ માટે સમય શુભ રહેશે. નોકરી વેપારમાં લાભ થશે અને કાર્યોમાં પણ સફળતા મળશે. હવે જાણીએ ધન રાશિ વિશે. આર્થિક સ્થિતિમાં સુધારા થશે. રોકાણ કરવા માટે સમય સારો છે. નવું વાહન ખરીદી શકો છો. લેવડ દેવડ માટે પણ સારો સમય છે. માતા લક્ષ્મીની કૃપા રહેશે. આવકના સ્ત્રોતમાં વૃદ્ધિ થશે અને રોકાણ કરવા માટે આ સમય ખૂબ જ સારો છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.